ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ઉત્તર પશ્ચિમના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં અકળામણ જેવી સ્થિતિ અનુભવાઈ રહી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આગામી ચોથી મે સુધી અકળામણ થાય તેવી સ્થિતિ રહે છે. તેમજ આગામી ચાર દિવસ પોરબંદર, ભાવનગર અને કચ્છમાં હીટવેવની સ્થિતિ રહે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં આંધી વંટોળનું પ્રમાણ વધુ રહે છે અને છ થી આઠ મહિના પ્રી મોન્સૂન એક્ટિવિટી રહે છે. આ સાથે તેમણે જણાવ્યું કે ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગો અને અન્ય ભાગોમાં રહેવાની શક્યતા રહે છે. દસથી ચૌદ મહિના પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહે છે. મેમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહે છે. પૂર્વ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસ મે પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે છે. અંબાલાલ પટેલે એમ પણ જણાવ્યું છે કે ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી થવાની શક્યતા રહે છે. મે મહિના બે સપ્તાહમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી અને કાળઝાળ ગરમીના રહે અને હવે કાળી આંધી આવશે. વધારે પડતા પવનના કારણે અસર થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું કે કાળી આંધીઓનું પ્રમાણ વધશે. અન્ય શહેરોમાં પણ તાપમાન વધતા કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે.